આજે વાત કે ઉનાળાની અંદર તમારું ડાયટ કેવું હોવું જોઈએ, તમે શું ખાશો શું નહીં ખાઓ તો ફિટ રહી શકશો અને સાથે જ ડિહાઇડ્રેશન અને હીટ સ્ટ્રોક જેવા જે બીમારીઓ છે તેનાથી, જે પ્રોબ્લેમ્સ છે તેનાથી બચી શકશો, તેની વાત કરીએ. સૌથી પહેલાં તો ઉનાળાની અંદર જ્યારે પણ તમે તમારો ખોરાક લો છો તો હળવો ખોરાક અને થોડી થોડી માત્રામાં લેવાનું રાખવાનું છે. બીજા નંબર પર વધારે પડતું તીખું, તળેલું, ખાંડવાળું ખાવાનું એવોઇડ કરવાનું છે. ત્રીજા નંબર પર હાઈ પ્રોટીન રીચ ફૂડ છે તેને પણ એવોઇડ કરવાનું છે, એટલા માટે કારણ કે પ્રોટીનનું પ્રમાણ વધારે હોય તો તેને પચાવવા માટે પાણી પણ વધારે જોઈતું હોય છે અને જેને કારણે ક્યારેક ડિહાઇડ્રેશનનો ભોગ પણ બની શકાય. એટલું જ નહીં, જે સ્ટ્રીટ ફૂડ, ફાસ્ટ ફૂડ જે મળતું હોય છે એને પણ ઉનાળાની અંદર એવોઇડ કરવાનું છે અને તેની બદલે વધારે પ્રમાણમાં વેજીટેબલ્સ અને ફ્રૂટ્સને તમારા ડાયટમાં સામેલ કરવાના છે. ખાસ કરીને જે વોટરમેલન, મસ્ક મેલન જેવા ફ્રૂટ્સ છે અને કુકુંબર, ટમેટો જેવા જે વેજીટેબલ્સ છે તેને ડાયટમાં એડ કરજો.